ગોપીઓ, નંદની યશોદાનું ઘર ક્યાં છે? એ ગોપીએ પૂછ્યું, ક્યાંથી આવો છો? મથુરાથી આવું છું. મથુરાવાળાઓને હવે શું બાકી રહી ગયું તું? અમારો પ્રાણ તો લઈ ગયા, હવે શું લેવા આવ્યા છો તમે અહીંયા? એ ક્રૂર આવ્યો તો, અક્રૂરને ક્રૂર કહીને બોલાવ્યા છે ગોપીઓએ. એ ક્રૂર આવી અને અમારા કૃષ્ણને લઈ ગયો, હવે તમારે શું જોઈએ છે? મને બતાવો ને, નંદ અને યશોદાનું ઘર ક્યાં છે? નંદ યશોદાના ઘરનું સરનામું પૂછે. ગોપીઓ બતાવે છે કે જુઓ, પેલી નદી ચાલી આવે છે ને પાણીની, એના કિનારે કિનારે ચાલ્યા જાઓ, એ તમને યશોદાના ઘર સુધી લઈ જશે. ઉદ્ધવને સમજાયું નહીં કઈ, યશોદાના ઘરેથી નદી? એક ગોપીએ કહ્યું, આ સામાન્ય નદી નથી, આ યશોદાના આંસુડાની નદી છે. કૃષ્ણ ગયા ત્યારથી યશોદાની આંખમાં આંસુ છલકાયા છે. કૃષ્ણ ગયા ત્યારથી યશોદાની આંખમાં આંસુ બંધ નથી થયા.